નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 19/12/2025ને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે કોઈ ચાંદીની વસ્તુ પહેરવી અથવા સાથે રાખી ને દિવસની શરૂઆત કરવી જોઈએ. આ ન કરી શકો ને તો એક ખડી સાકરનો ટુકડો ખાઈને દિવસની શરૂઆત કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતા બેદરકારી રાખવાની નથી. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે સુગંધિત સફેદ ફૂલોથી ભગવાન શિવનું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધના કોઈ પણ કામ કરવા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે શક્ય હોય તો મા લક્ષ્મીને સફેદ કમળનું ફૂલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઓરિજિનલ ચામડાની વસ્તુ પહેરવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પંચામૃતનો પ્રસાદ કોઈ પણ માતાને ધરાવી ખાવો અને ખવડાવો. શું નથી કરવાનું? આજે મેલા ગેલા કપડાં પહેરીને દિવસ પસાર કરવાનો નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે નજીકની ગૌશાળામાં જઈ ને ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથીનું અપમાન નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે થોડા ચોખા માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરીર પર જે તમે દાગીનો પહેરો એ ખોટો દાગીનો નહીં પહેરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ભોજન કરવા માટે રસોડાની પ્રિમાઇસીસમાં બેસીને જ ભોજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વધુ પડતો વાદ વિવાદ કરવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ગાયને ઘાસ ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં પૂજાનું સ્થાન બદલતા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે માતા અથવા માતા જેવી વૃદ્ધ સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ, એમની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા ભૂરા વસ્ત્ર પહેરવા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે કુંભનું સ્થાપન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને અપશબ્દ બોલતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે સારા વિચારો કરવા જોઈએ અને તેને આચરણમાં મૂકવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કોઈ પણ દેવીના મંદિર જઈ ને માના દર્શન કરવા જોઈએ, એમને પ્રસાદ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મીન રાશિવાળાએ પણ આજે કાળા વસ્ત્ર પહેરવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.